Jamnagar શહેરમાં વરસેલા વરસાદને કારણે શહેર તથા જિલ્લાના મોટાભાગના ડેમો અને જળાશયો છલકાયા હતા. શહેરને પીવાનું પાણી પૂરું પાડતો રણજીત સાગર ડેમ, સસોઈ ડેમ, ઊંડ ડેમ તેમજ આજી ડેમમાં પાણીની આવક થઈ, જેમાંથી રણજીત સાગર ડેમ અને સસોઈ ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. તેમજ શહેરની મધ્યમાં આવેલ લાખોટા તળાવ ઓવરફ્લો થયું, જેના કારણે શહેરી વિસ્તારમાં આવેલા બોરમાં પણ પૂરતું પાણી આવી ગયું. તેમજ શહેરમાં આવનારા એક વર્ષ માટે પીવાના પાણીની કોઈપણ પ્રકારની સમસ્યા નહીં સર્જાય તેવું અત્યારે હાલ અધિકારીઓ અનુમાન લગાવી રહ્યા છે.
એક વર્ષ ચાલે એટલું પાણી થઈ ગયું છે. હવે પછી શહેરમાં કોઈ પણ જાતની પાણી વિતરણ બાબતે તકલીફ ના પડે. જો કોઈક ઇમરજન્સી આવે તો વસ્તુ અલગ છે, બાકી એક વર્ષ માટેનો પૂરતો જથ્થો થઈ ગયો છે. તેમજ Jamnagar શહેરમાં મધ્યમાં આવેલું તળાવ જે પણ ભરાવાની તૈયારીમાં છે, ટૂંક સમયમાં એ પણ ભરાઈ જશે. એટલે જમીનમાં જે પાણી ઉતરે એનો તળાવનો એ રીતે તળાવની આજુબાજુના વિસ્તારોમાં પણ બોરના તળ સાજા થઈ જશે.